આપણે ઘરે પહોંચી ગયા છે ને આવ્યા છે બેસ. કેમ રિયાન્શભાઈ? મૂકી દીધા છે અને અત્યારે તો આ છે અમારા ઇન્દ્રપુરી હનુમાનજી મહારાજનું મંદિર. તો અહીંયા ગણપતિ બાપા આપણા વિરાજમાન થઈ ગયા છે અને આપણે દર્શન બર્શન થઈ ગયા. ઘડીક પર રમાશું અને પછી જશું ઘેરે.
એકલા એકલા રમે છે કંઈક આ ડબ્બો લઈને.
તો રિયાન્શના મમ્મી હાટે ને રિયાન્શ થોડોક નાસ્તો કરે બહુ. હેલો દોસ્તો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા 2:10 ને આપણે જઈ છે બાલ મંદિરે. તો બાલ મંદિરે ફોન આવ્યો હતો કે તમારી વસ્તુ લઈ જઈએ, તો આપણે જોઈએ કે શું વસ્તુ આવી છે. તો ચાલો આપણે બાલ મંદિરે જઈએ, પછી શું વસ્તુ આવી છે લેતા આવીએ. તો આપણે ઘરે પહોંચી ગયા છે ને આવ્યા છે બેસ તેલ પેકિંગ ને અમારા રિયાન્શભાઈ અત્યારે અહીંયા રમે. કેમ રિયાન્શભાઈ? તો બધા તેલના પાઉચ મૂકી દીધા છે અને અત્યારે આવે છે પાણી. તો આપણે પાણી પાણી ભરી લીધું છે. તો આપણે પહોંચી ગઈ છે અત્યારે મંદિરે, હનુમાનજીના મંદિરે. તો આપણા ગણપતિ મહારાજ અહીંયા વિરાજમાન થઈ ગયા છે, અહીંયા બેસાડી દીધા છે. અને આ છે હનુમાનજીનું મંદિર અને અમારા જયેશભાઈ પણ અહીંયા આવી ગયા અને અહીંયા બાજુમાં આવી છે દશામાનું મંદિર. તો આ છે અમારા ઇન્દ્રપુરી હનુમાનજી મહારાજનું મંદિર. તો અહીંયા આપણા
ગણપતિ મહારાજ અહીંયા વિરાજમાન થઈ ગયા છે.
અમારા જયેશભાઈ અત્યારે મંદિર બંધ કરે. તો અહીંયા ગણપતિ બાપા આપણા વિરાજમાન થઈ ગયા છે અને આપણે દર્શન બર્શન થઈ ગયા. તો હવે આપણે જાશું ઘરે. ઘરે જઈને પછી જાશું ગેરેજે. ચાલો આપણે ઘરે જઈએ અને આપણા રિયાન્શભાઈ પણ ઉઠી ગયા છે અત્યારે. તો રિયાન્શભાઈને ઘડીક પર રમાશું અને પછી જશું ગેરેજે.
તો આપણે પહોંચી ગયા છે અત્યારે ઘરે અને અમારા રિયાન્શભાઈ એકલા એકલા રમે છે કંઈક આ ડબ્બો લઈને રમવા માંડ્યા છે. કેમ રિયાન્શભાઈ?
તો આપણે પાછા જઈએ છીએ દુકાને. હવે દુકાને દૂધ લેવા જઈએ. તો રિયાંશના મમ્મી હાટે ને રિયાંશ થોડોક નાસ્તો કરે બપોરે. તો ચાલો આપણે દૂધ લઈ આવીએ, પછી મળીએ. તો આપણે દુકાનેથી દૂધ લઈએ છીએ. હવે જોઈએ કે કેટલા વાગી ગયા. તો આપણે ગેરેજ જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આપણે દૂધ મૂકી પછી ગેરેજ નીકળીએ. તો આપણે દૂધ મૂકી દીધું ફ્રીજમાં અને વાગી ગયું છે 2:30. અને અમારા રિયાંશભાઈ લઈ લીધું છે. એમ રિયાંશભાઈ?
ક્યાં જ નહીં આવીશ, હજી નાવાનું બાકી છે.
તો અમારા રિયાંશભાઈને અત્યારે ખાલી હાથને પગને ને મોઢું ધોઈ દીધું. તો અમારા રિયાંશભાઈ તમને કંઈક કહેવા માંગે છે, તો તમે કહીજો કે અમારા રિયાંશભાઈ શું કહે છે અને કમેન્ટ કરજો કે અમારા રિયાંશભાઈની ભાષા સમજાય તો. કેમ રિયાંશભાઈ? અમારા રિયાંશભાઈની ભાષા સમજાય એ કમેન્ટ કરજો. તો આપણા ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારા રિયાંશભાઈ અત્યારે રોવા માંડ્યા છે, તો એને હુવડાવી દઈએ અને આપણે નીકળીએ ગેરેજે. તો ગેરેજ જઈને પછી મળીએ કે શું કામ રહે છે. તો આપણે ગેરેજ જવા નીકળી ગયા છે અને આપણે સામે છે ગણપતિ બાપાની મૂર્તિ લાવે છે, તો જોઈએ ગણપતિ. હેલો દોસ્તો, અત્યારે તો આપણે ગેરેજે પહોંચી ગયા છે ને આવી ગઈ છે એક સ્વિફ્ટ. ઓઇલ બદલાવાનું છે, તો આપણે ઓઇલ બદલાવી નાખીએ. તો આપણે સ્વિફ્ટનું ઓઇલ બદલાવી છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અલ્ટ્રોસના બ્રેક પટ્ટા ખોલવાના છે. તો ડ્રમ તો કાઢી નાખ્યો, હવે બ્રેક પટ્ટા કાઢી લઈએ, પછી નમૂનો લઈને જવાનું છે યુનિવર્સલમાં વસ્તુ લેવા. તો ચાલો આપણે બ્રેક પટ્ટા કાઢી નાખીએ. તો આપણે બ્રેક પટ્ટા કાઢી નાખ્યા છે અને નમૂનો લઈને જવાનું છે યુનિવર્સલમાં. તો યુનિવર્સલમાં હાલ્યા જઈએ આપણે. તો પાછા આપણે જઈએ યુનિવર્સલમાં વસ્તુ લેવા. તો વસ્તુનો નમૂનો લઈને જવાનો છે, તો પાછા નમૂનો લઈ લીધો.
અને આપણે પહોંચી ગયા છે અત્યારે ચાર રસ્તા.
તો આપણે નવા પટ્ટા આવી ગયા છે ને એને ચડાવી દીધા છે. તો પટ્ટા મારી દીધા છે અને ડ્રમ આવે છે, ડ્રમ ચડાવી દઈએ. તો એક સાઈડ નીચે, એક સાઈડ દીપક અને અહીંયા બોલ ટાઈટ કરી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને મારા નેશભાઈ હોઈ ગયા છે. તો આપણે જમી લીધું છે અને હવે હોઈ જઈશું. તો બધાને ગુડ નાઇટ અને અમારો વિડીયો ગમે શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, તો અમારો વિડીયો તમને સૌથી પહેલાં મળી જશે.